રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આ વખતે છે ને આપણે વિડીયામાં બહુ જાજી ડૂબકી મારી ગયા, લગભગ દસ દસ દી ઉપર થઈ ગયો હોય, ઓછું નહીં હોય. પણ હમણાં છે ને તમને ખબર છે, છેલ્લો વ્લોગ જોઈએ ને આપણે કુંદરીમાં પાણી વાળતા હતા, તેથી આપણો માઇક ખોવાઈ ગયો, ક્યાં પડી ગયું એ આપણે કંઈ ખબર નથી. દેડું નહીં, બે બે કરે ગોઈતું હતું, પણ હવે આપણે યાદ ના હોય ક્યાં પડી ગયું, એટલે ક્યાં ગોતવું એ ક્યાં. એટલે માઇક ના હોય ને પાછો હમણાં પવન એવો હે, એટલે વિડીયો તમને જોવાની મજા ના આવે, પવન હોય ભેગું આવે ને એટલે એ એના કારણે પણ આપણે વિડીયોનો આરસ કરતા હતા. અને બાકી ઝીણું મોટું ઝીણું મોટું કામ એવું હોય ને, ટૂંકમાં મન જ ન થતું કે વિડીયો બનાવીએ હવે. અને આજ છે ને આપણે ધોખાવાડીમાં ઘઉંમાં હાથમું પાણી હાથમું પાણી ચાલુ કરી દીધું છે. અને વચમાં દોર્યો હતો એ ફોડી નાખ્યો, હેરંગ ક્યારા કરી નાખ્યા. એનું કારણ છે ટૂંકા વારી એમ પાણી રૂડી ગાઈ જાય અને ચોથે પાંચમે દી પાછા ઘઉં સુકાઈ જાય. પાણી ટૂંકમાં લેતું નથી, ધારવાળું છે ને એમને માથે દોડ્યું જાય. એટલે આ વખતે છે ને હવે છે ને પાણી લગભગ વાંધો ના આવે. અમે અડધું પારી હું એક પીએ, એક બીજે દી પીએ, એટલે આમ અડધો ભાગ પીએ, અડધો બીજે દી પીએ. આમ લાંબુ પારી હોય ને તો હવે આ ટૂંકમાં પાણી થોડુંક વધારે જાય ને તો એકાદ તો બે દી ટૂંકમાં વધારે ખમે, પાંચ છ દી સુધી વાંધો ના આવે, નકર પાંચ છઠ્ઠે દી તો નામે ઘઉં સુકાઈ જાય. એવું બધું હોય. એટલે લાંબુ કરી નાખ્યું ને આપણે માંથી પાણી આવે આ સાઈડે, એટલે ટાઈમે ઘણો આપણે મળે. એટલે બધું હાલો આજે છે ને આપણે વિડીયો જીંકો બનાવી નાખીએ. ઇન્સ્ટાગ્રામમાં બહુ જાજા મિત્રો મેસેજ આવે કે શું તકલીફ થઈ, શું વાંધો આવ્યો, કેમ વિડીયો નથી બનાવતા, હા મૂકી જ દે હું કે બધા ઘણા બધા ટૂંકમાં મેસેજ આવતા હતા. મૂકી પૂકી કંઈ દેવાનું થતું નથી, ધીરું ધીરું આપણે ચાલુ રાખ્યું સમય અનુસાર. એટલે આવા કંઈક ઘણું છે ધોખાવાળીના. હાઇટ એટલી બધી નથી, કારણ કે અહીં એટલી હાઇટ તો ના જ થાય, જમીન જરાક નબળી પડે ને એટલે. પણ ઘઉં ખાધે બહુ મીઠો થાય, ખારાશ વાળો ભાગ, પાછું પાણી જરાક ખારા જેવું, એટલે ઘઉં ખાવામાં એક નંબર ક્વોલિટી થાય, ભલે ને હાઇટ ના થાય, થોડાક ઓછા થાય.
થાય એક નંબર. અને એવા પાણી તાણના લીધે હવે લગભગ પિસ્તાલીસ થઈ ગયા છે. ક્યાંક ક્યાંક લોહીરું નીકળવા માંડી, આ તાણના લીધે નીકળવા માંડી. ફૂક પડી જાય ને વારે ફેરે પાછું ટાણે પુગાય નહીં આપણે. વાંહે મલક વાવલ હે, કુંતરી ને બાગવારી વાડીમાં જીરું ને પવનનો અવાજ આવતો હશે, પણ હવે એ સહન કરી લેજો થોડાક દી. પાછું આપણે માઇક મગાવવાનો વિચાર છે. માઇક આવી જાય એટલે વળી રેડી કમ્પ્લીટ અવાજ આવશે. પવનનો અવાજ થોડાક દી તો આવશે જ, તમે તમારી રીતે હલવી લેજો. અને લગભગ પંદરક મિનિટથી ક્યારો ભરાયા વાંથી આ તે, કારણ કે ઘઉં ફૂટીને વડા થઈ ગયા એટલે પરબારું પાણી ભાગેરની ભરાય પછી હાલે એવું બધું છે. અને જીરું આપણું આ કમ્પ્લીટ ઉગી ગયું છે. કોંતરીમાં ઓખીડું આખ્યું. આમ તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા હે એને ખબર થોડી થોડી પડી જ જતી હે સ્ટોરી ને રીલું જોઈને. ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કરતા હોય ને એ બિચારા મૂંઝાતા હોય કે રમેશભાઈને શું થયું હે, કેમ મીડિયા બંધ થઈ ગયા હે? કંઈ ભાઈ કંઈ કોઈ જાતની તકલીફ કંઈ નથી. પછી આ કામમાં વ્યસ્ત હતો ને પાછું આપણું માઇક ખોવાઈ ગયું હતું, એવું બધું હતું. તો આપણે ઘઉં કેવાક છે જરાક કોમેન્ટ કરીને જણાવજો. અને વાડી તો આપણે હાંજી પૂખ્યું, નકર તમને ગુંદરી બતાવત, ઘણું બધું બતાવત, પણ હવે નેક્સ્ટ વ્લોગમાં એ બધું. આજ તો આપણે સ્પેશિયલ ધોખાવાળીમાં સાંજ સુધી પાણી વાળવાનું છે, વાયરા રાખી બન્યા આવજો તમે વિડીયોમાં છેલ્લે સુધી. જો આપણે કુંડી એકદમ મસ્ત મજાની સલી ગઈ. હવે આ સલીને જાય આપણે હેડાના ક્યારામાં, ભલીને જાય ઘડીક વાર, પછી નડીને પાછી છે ને વાયમાં મૂકી દીધી. અને હાલે ધક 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 સ્લો સ્લો, નકર તો પાણી બહુ કાઢે ને વરીઓ ફાટી જાય, એટલે ધીમું ધીમું જ હાંકવું પડે. અને આ વખતે આપણે ઘઉંમાં હે ને યુરિયા હે અને ભેગું હે ઝીંક ને સલ્ફર, પાસઠ ટકા સલ્ફર, અઢાર ટકા ઝીંક. બે ત્રણ મિત્રો કહેતા હતા કે એ ના સારો ફાયદો કરીએ. આપણે ચોથા પાણીમાં ખાલી યુરિયા માર્યું હતું અને સાતમા પાણીમાં યુરિયા ને સલ્ફર ને ઝીંક, ઝીંક અઢાર ટકા, સલ્ફર પાંસઠ ટકા. હવે કેવું ગણ કરે ને એ તો હવે થોડાક દી પછી ખબર પડે. અતિશય નથી લાગતું, મીડિયમ મીડિયમ હે. આપણે ત્રણ ત્રણ સવા ત્રણ વીઘાનો હે, એમાં ચાર કિલો જ છે ઝીંક ને સલ્ફર. જે દાણાદારમાં આવે ને, જો તમે દેખાતું જ હશે, મોટા દાણા છે ને, અને એક થેલી યુરિયાની, એવું બધું છે માપ. તો આ રીતનું છે ને પાણી પેલા આપણે છે ને સોરીમાં છાંટતા જઈએ આંસુ આંસુ. આ બધું ભેગું હોય એટલે તમને છે ને દેખાડવામાં બહુ મેળ નથી આવતો, કારણ કે એક હાથથી ડોલ પકડી, મોબાઈલ પકડ્યો અને એક હાથથી આપણે યુરિયા છાંટવાનું હાલે, એટલે આમ તકલીફ વાળું છે જરાક, પણ હવે છે ને એડજસ્ટ કરી લેવાય ગમે એમ કરીને. જો આમ આ રીતના હાલે બધું.
હવે આ છેલ્લો ક્યારો છે, કારણ કે એટલું તો માન પી જાય, અડધું થઈ જાય, અડધું કાલ. તો આપણે ઘઉંને આજ લગભગ ચુમ્માલીસ પિસ્તાલીસ દિવસ થયા, આગળ જોયું હતું, એટલે સત્તર તારીખે વાવેતર કરેલ છે અગિયારમા મહિનાની. એટલે આજે લગભગ ચુમ્માલીસ પિસ્તાલીસ દિવસ થયા છે ઘઉંને. અને આપણે લોહીરુની વાત કરીએ ને તો લોહીરું બધેમાં નથી, એ ઓલા પારીયામાં જ છે. વધારે હૂક પડી ગયો ને, કારણ કે દર વખતેની હૂક વધારે પડી જાય, એટલે એ હૂકના લીધે લોહીરું નીકળી ગયું છે. બાકી બધા ઘઉં છે ને ઓલું એવરેજ બધા જો ગાભે પોતે આવી ગયા છે. હવે આપણે આઠમું પાણી કાઢવાનું થાય ને તો લગભગ ઘઉંમાં લોહીરું થોડી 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 દેખાશે. અને હાઈટે આપણે લગભગ અટાણે દોઢ ફૂટ ઉપર હશે, અને હજી ફૂટક જેવી થઈ જાય ધીરે ધીરે, બહુ તો નહીં થાય, ફૂટ જેવી થઈ જાય હજી, હૂક નહીં પડે ને તો. પાછું ને આમાં આરા બહુ થઈ જાય, એમ હજી તો હમણાં જ પાયા હતા, આજ નહીં કાલ જાય એમ કરી કરી અને બે ત્રણ દી એમ મોડું થઈ જાય, એટલે એના કારણે હૂક પડી જાય. બાકી હવે છે ને હૂક પડે એટલે નુકસાની આવે, પણ તોય પડી જાય, આરસ થઈ જાય. એવું બધું છે ઘઉંનું કામકાજ. બાકી આવા હે જો. હાલો, સાડા પાંચ વાગી ગયા છે, આપણે હે ને ઘેરથી પાણી ભરી આવ્યા હતા મીઠું. સાદા આપણે બે વાગે પીને આવ્યા હતા, હવે પાછા સાંજે જઈને પીવું. અટાણે ખાલી પાણી જ છે. એની પહેલાં આવ્યો ને ચોથું પાણી કાઢવા તો અહીં દૂધ ગયું હતો, અહીં બનાવ્યો હતો, એટલે બધું આ મશીન બંધ કરવું પડે, નકર હે ને પછી સેટિંગ ના આવે. એટલે આજ ફેર કંઈ લેવું જ નહીં, ખાલી પાણી અને ખાલી પાણી પી લા જરાક. હાલો, સાંજના છ વાગી ગયા, આગળ એક ક્લિપ ઉતારી, પણ એમાં પવનનો અવાજ બહુ આવે એટલે કંઈ સંભળાણું જ નહીં, એને ડિલીટ કરી, પાછી વળી ક્લિપ ઉતારું હું. છ વાગી ગયા છે ને વાયુમાં આપણે પાણી બહુ જાજુ છે, ખૂટે એમ છે નહીં અંધારા સુધી. એટલે હોય ચાર ક્યારામાં આપણે પાછું ઉરિયા છાંટી દીધું. અટાણે જેટલું ટાણું ઘણું છે, એટલે અટાણે હુજ તો પી જાય તો કાલ પાછું મોડું ના થાય. હવે લગભગ આઠ કે દસ ક્યારા જ છે આની પર આપણે ઉરિયા વગરના, અને ત્રણ ક્યારા હજી છાંટા છે ઉરિયા, એ આજ પાઈ નાખવા. પાણી તો મલક છે, બધા ના પી એક ફેરામાં બે ધક્કા થાય, થોડા કરી જાય ટૂંકમાં. અને આજ પછી ધોરી આપણે વસલો હોય ને ફોડી નાખો, હેરંગ હેરંગ આમ ને જાય વાં પાણી, અને ટાઈટ હબાવની પડે એટલે વિડીયો હવે છે ને પૂરો કરી નાખું. અને બહુ વિડીયોની હમણાં વાઇટ ના જોજો, કારણ કે કંઈ નક્કી ના હોય, માઇક નથી, પાછું ઘણું આડાવરું ભીડમાં હોઉં એટલે પછી મન ઓછું થાય વિડીયો બનાવવાનું. વિડીયો આવતા રહે પારવા પારવા, હાવ બંધ નહીં થાય, પણ રેગ્યુલર ટૂંકમાં જે આવતા ને આપણે એ વાત હવે નહીં જ આવે. એટલે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.